બસ બસ, હવે ભાઈ નવનીત, શાંતિ રાખો, ચિંતા કરીમાં.
આ પોલીસ વાળા હું ના મારા પરિવારને બોલાવીને બોલાવીને ઉલટું સીધું બોલે.
રાખો.
હિંમત રાખવાની ભાઈ.
કરતા છોકરાના બાપા નીમુબેનને કીધું એને બધું રૂબરૂ.
તો આવા તો આરોપીઓ બનાવી દીધા છે.
મારે કે મારા છોકરાને ખબર નથી કે બાજર કરાવ્યો, આમ તેમ તો ખોટું ઉમેદવાર
ભાઈને હાલી જવા દો.
આરોપી બધા.
બગદાણા મુકામે જે વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા અને જાહેર જીવનમાં પણ અને સામાજિક ક્ષેત્રમાં સંકળાયેલા ભાઈ નવનીતભાઈ બાલધિયા, એના ઉપર જે ત્યાં ઘટના ઘટી અને અમાનવીય રીતે એના ઉપર જે રીતે હુમલો કરીને માર મારવામાં આવ્યો, એક દુઃખદ ઘટના છે. એના ફરિયાદી તરીકે જે રીતે નવનીતભાઈ ગુનો દાખલ કર્યા પછી એમને જેમના નામ આપ્યા એમના કેટલાકની ધરપકડ પણ થઈ છે, કેટલાકના હજુ ફરી વખત નિવેદન પણ એનું લેવાયું છે. પણ જે રીતે પોલીસની ક્યાંક એમના કહેવા મુજબ શંકાસ્પદ ભૂમિકા છે, એ ભૂમિકામાં હજુ પણ કોલ ડિટેલ તપાસીને, સીસીટીવી કેમેરા જોઈને હજુ પણ પોલીસ તરફથી જે રીતે કાર્યવાહી થવી જોઈએ એમાં થોડીક એમની લાગણી એવી અને એમની વાત એવી છે કે હજુ પણ ખૂબ કચાશ રહી છે. પોલીસ તરફથી જે એની શંકાસ્પદ એમાં એક પોલીસ અધિકારીની બદલી પણ કરવામાં આવી. બાકીના રિમાન્ડ સાથે જે તોહમતદારોના નામ છે એમને રિમાન્ડ પણ માગી અને રિમાન્ડ માગ્યા પછીના હજુ પણ જે રીતે કાર્યવાહી થવી જોઈએ એ એમના કહેવા મુજબ સંતોષકારક કાર્યવાહી નથી. આજે જે મેં એમની વાત સાંભળી, અમે અમારી સાથે માનનીય અમારા સમાજના સૌ સાંસદ આદરણીય રાજેશભાઈ, અમારા હર્ષિભાઈ, એના શિવાભાઈ, બધા ધારાસભ્ય, સમાજના સૌ વરિષ્ઠ આગેવાનોએ એમની મુલાકાત લીધી. મુલાકાત લીધા પછી હજુ પણ જે રીતે તપાસ થવી જોઈએ એમાં થોડી કચાશ છે. અમે સૌ સમાજના લોકોએ મળીને હર્ષભાઈ, માનનીય મંત્રી સાહેબ અને હર્ષભાઈ નાયક
હા ભાઈ.
અને જે કંઈ એમાં શંકાસ્પદ ભૂમિકા હોય પોલીસની હોય તો એ, અને જે તહોમતદારો હોય એની કોલ ડિટેલની તપાસ થાય અને સીસીટીવી કેમેરાની પણ તપાસ થાય, જોવાય અને એમાં ખરેખર જે તહોમતદારો છે એના ઉપર સખત કાર્યવાહી થાય એ અમની આજે મારા સૌ આગેવાનોની પણ લાગણી છે અને સમાજના સૌએ આ એક વાત અને ન્યાયિક તપાસ થવી જોઈએ, પગલાં લેવાનું છે.
મહુવા કુંવરજીભાઈની આવેલા છે ને, હું હનુમંતમાં છું. થોડોક આમ નીકળું એટલે ફોન.